નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં સહિત જિલ્લામાં વીજળી ગુલ થતાં લોકો પરેશાન થયા. તાપી જિલ્લામાં આવેલ ઉકાઈ થર્મલ પાવર સ્ટેશનમાં યુનિટ ડ્રોપ થતાં દક્ષિણ ગુજરાતમાં વીજ સંકટ ઊભું થયું છે, જેને લઈ તાપી જિલ્લામાં વીજળી ગુલ થતાં લોકોને ભારે ગરમી વચ્ચે સમસ્યાનો સામનો કરવાનો વારો આવ્યો હતો, જેમાં ચાર કલાકની આસપાસ વીજળી ગુલ થઈ હતી, જે વીજ પુરવઠો છ કલાકે રાબેતા મુજબ શરૂ થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો, જે માહિતી બુધવારે છ કલાકે મળી હતી. તાપી જિલ્લામાં હોળીના તહેવારને લઈ સરકારી શાળામાં રજા જાહેર કરાઈ. તાપી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા હોળીના તહેવારને લઈ રવિવાર સહિત ચાર દિવસની રજા જાહેર કરવામાં આવી છે, જેને લઈ વિદ્યાર્થીઓ દ્વારા હોળી ધૂળેટીની મજા શાળા છૂટ્યા બાદ માણવામાં આવી હતી, જે માહિતી બુધવારના રોજ પાંચ કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના ગવાણ ગામની સીમમાં આવેલ ખેતરમાં વૃદ્ધે ઝેરી દવા પી લેતા સારવાર અર્થે ખસેડાયા. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના ગવાણ ગામની સીમમાં આવેલ ખેતરમાં આડગામના વતની ઈશ્વર વસાવાએ પાકમાં નાખવાની ઝેરી દવા પી લેતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેઓને વ્યારા સિવિલમાં સારવાર માટે લઈ આવતા સારવાર ચાલુ કરવામાં આવી છે. બાદમાં પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બુધવારના રોજ બે ત્રીસ કલાકે મળી હતી. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના હરિપુરા શાળા ખાતે વૈદિક હોળીની ઉજવણી કરાઈ. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના હરિપુરા ગામે આવેલ જિલ્લા પંચાયત શાળા ખાતે હોળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વૈદિક હોળી પ્રગટાવવામાં આવી હતી, જેમાં શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ સહિત ગામના આગેવાનો જોડાયા હતા, જે માહિતી બુધવારના રોજ ચાર કલાકે મળી હતી. તાપી જિલ્લા પંચાયત ખાતેથી જિલ્લા પ્રમુખ દ્વારા અંદાજપત્ર બાબતે માહિતી આપી. તાપી જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહ વસાવા દ્વારા અંદાજપત્ર બાબતે જિલ્લા પંચાયત કચેરી ખાતેથી માહિતી આપી હતી, જે માહિતી બે કલાકે મળી હતી.
મારું નામ જાલમસિંહભાઈ નથિયાભાઈ વસાવા, જિલ્લા પંચાયતનો પ્રમુખ શ્રી. આજે અમારી સામાન્ય સભા યોજાઈ, તેમાં આજે અઢારમું અંદાજપત્ર સામાન્ય સભામાં રજૂ કરવામાં આવ્યું. તેમાં ચૌદસો ને નેવું કરોડનું એક અમે અંદાજપત્રક બહાર પાડ્યું છે. તેમાં તમામ તાપી જિલ્લાના સાથે સાત તાલુકાની અંદર તમામ છેવાડાના માનવીને, અતિ ગરીબ માનવીઓ માટે અમે આ બજેટમાં જોગવાઈઓ કરેલી છે, જેવું કે શિક્ષણ છે, આવાસ છે, રસ્તા છે, પાણી છે, જે પાયાની જે સુવિધાઓ છે તે અમારા જિલ્લા પંચાયતમાં તમામ આદિવાસી સમાજને મળે એવું અમે એક અંદાજપત્રક બહાર પાડેલું છે ચૌદસો નેવું કરોડનું, અને તે અંદાજપત્રક સામાન્ય સભામાં સર્વાનુમતે ઠરાવેલું છે અને બધાએ આ પત્રક સ્વીકાર્યું છે. પ્રશ્ન.
વાઘઝરી ગામે ખેતરમાં કામ કરતા ખેડૂત પર દીપડાએ હુમલો કર્યો. વ્યારા તાલુકાના વાઘઝરી ગામે ખેડૂત શંકરભાઈ ગામિત નાની ચીખલીના રહેવાસી પોતાના ખેતરમાં કામ કરતા હોય ત્યારે અચાનક દીપડાએ હુમલો કરતા ખેડૂતે પોતાનો જીવ બચાવવા માટે જીવ સટોસટીની બાજી લગાવી હતી, જેમાં ખેડૂતને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે દીપડો ભાગી જતા વન વિભાગ દ્વારા પાંજરું મૂકવા સહિતની કામગીરી હાથ ધરાઈ છે, જે બાબતની માહિતી સાંજે પાંચ ત્રીસ કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ પોલીસે મચ્છી માર્કેટ નજીકથી વરલી મટકાનો જુગાર રમી રમાડતા આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથકના માણસોને મળેલી બાતમીના આધારે શહેરના મચ્છી માર્કેટમાં વરલી મટકાનો જુગાર રમી રમાડતા મુન્ના કોકણીને ઝડપી લેવામાં આવ્યો હતો, જેમાં પોલીસે સાહિત્ય સહિતનો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બુધવારના રોજ ત્રણ કલાકે મળી હતી. ડોલવણ ગામના દાદરી ફળિયાના સાડત્રીસ વર્ષીય ઈસમને મારામારી દરમિયાન ઈજા પહોંચતા સારવાર દરમિયાન મોત. તાપી જિલ્લાના ડોલવણ ગામના દાદરી ફળિયાના સાડત્રીસ વર્ષીય ઈસમ રાકેશ ચૌધરીને મારામારી દરમિયાન પગની ઘૂંટીમાં ઈજા પહોંચી હતી, જેઓને સારવાર અર્થે સુરત સિવિલ ખસેડાયા બાદ વ્યારા જનક હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થતાં પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બે કલાકે મળી હતી. તાપી જિલ્લાની અલગ અલગ નામદાર કોર્ટ ખાતે યોજાયેલ લોક અદાલતમાં ત્રણ હજાર પાંચસો ચોત્રીસ કેસનો નિકાલ કરાયો. તાપી જિલ્લાની અલગ અલગ નામદાર કોર્ટ ખાતે લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યારા, વાલોડ, સોનગઢ સહિતના તાલુકામાં યોજાયેલ લોક અદાલત ખાતે ત્રણ હજાર પાંચસો ચોત્રીસ જેટલા અલગ અલગ કેસોનો નિકાલ કરાયો હતો, જે માહિતી બુધવારના રોજ એક કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.